ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા જીવદયાની સરાહનીય કામગીરી કરવામાં આવે છે.
અત્યારે ઉનાળાની સખત ગરમી અને બપોરે બળબળતો તાપ, જેમાં અબોલા જીવો બિચારા ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. લોકોને મારી નમ્ર અપીલ છે કે આવા જે અબોલા જીવો છે, જે ખાસ કરીને પક્ષીઓ છે, પશુઓ છે, એના માટે આપણે ક્યાંક પાણીની વ્યવસ્થા કરીએ. કારણ કે જ્યારે પાણી નથી મળતું ત્યારે આવા અબોલા જીવો છે, ખાસ કરીને ચકલી જેવા અનેક પક્ષીઓ છે જે તરફડી તરફડીને મૃત્યુ પામે છે. આવા પક્ષીઓને આપણને બચાવવા પડશે. માનવજ્યોત સંસ્થા અત્યારે ઠેક ઠેકાણે આ તરસ્યા પક્ષીઓને પાણી મળી રહે એના માટે કુંડા લગાડ્યા છે અને ઠેક ઠેકાણે અમે લોકોએ ચકલી ઘરો પણ મૂક્યા છે. અત્યારે કચ્છમાં તમે ગમે રોડ ઉપર નીકળો, માનવજ્યોતના કુંડા અને ચકલી ઘર લટકતા જોવા મળશે તમને. તદુપરાંત ગમે શહેર અને ગમે તે ગામમાં જાશો ત્યાં પણ ચકલી ઘર અને કુંડું તમને ગામમાં અવશ્ય જોવા મળશે. તો લોકોને મારી આજે નમ્ર પ્રાર્થના છે કે આવો બળબડતો તાપ છે, આ તાપની અંદર આપણે ઘરમાં રહેતા હશું, આપણને જરૂર પડશે તો આપણે ફ્રીજ ખોલી બોટલ કાઢી અને એમાંથી ઠંડુ પાણી પી લેશું. કોઈકના ઘરે માટલું હશે તો માટલામાંથી પાણી ભરીને પી લેશે. પણ બિચારા આવા અબોલા જીવો, અબોલા પક્ષીઓનું શું થશે, કોઈ દિવસ વિચાર્યું છે? કારણ કે આવા જે અબોલા જીવો છે એને પણ આપણે બચાવવા પડશે. ને આ એક બહુ મોટું પુણ્યનું કામ છે. તમારા ઘરે એક ચકલી ઘરને કુંડું હશે ને તો સમજી લેજો કે તમારા ઘરમાં એક પુણ્યનું બહુ મોટું કામ થઈ રહ્યું છે. કારણ કે તરસ્યા પક્ષીઓ આવી તમારા ઘરની અંદર જ્યાં પણ કુંડું મૂક્યું હશે એમાંથી એ પાણી પીશે, પોતાની તરસ છીપાવશે. અને ચકલી જેવું નાનું પક્ષી એ ચકલી ઘરની અંદર માળો બાંધી અને રહેશે, તો વિચાર કરજો કેટલું આ પુણ્યનું કામ છે. તો આવો આપણે બધાએ આ પુણ્યના કામમાં જોડાઈએ અને આ બળબડતા તાપની અંદર, આ સખત ગરમીની અંદર પક્ષીઓ માટે પાણી પીવાની ઠેર ઠેર વ્યવસ્થા કરી આપીએ. આપણા ઘરની અંદર જ્યાં પણ જગ્યા હોય, છત ઉપર, બાલ્કની ઉપર, અગાશીમાં, ક્યાંક વૃક્ષો ઉપર, ત્યાં એક કુંડું લટકાડો અને એક ચકલી ઘર જરૂર રાખો. આ કુંડું પાણીનું લટકતું હશે તો એમાં કંઈક પક્ષીઓ પાણી પીવા આ કુંડા ઉપર બેસીને પોતાની પાણી પીશે અને પોતાની તરસ છીપાવશે અને પુણ્યનું બહુ મોટું કામ થશે. તો આવો આપણે બધાએ સાથે મળીને આ પુણ્યના કામમાં જોડાઈએ.